તો સુરત જિલ્લાના બારડોલીના કડોદ ગામે ભંડારી પરિવાર નેપાળ ફરવા જતા ગુમ થવાનો મામલો. લાંબી શોધખોળ બાદ બંને પિતા અને પુત્રીના મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. નેપાળમાં ટ્રેકિંગ વખતે ગુમ થયા હતા પિતા અને પુત્રી. ટ્રેકિંગ કરતા કરતા બંને ઊંડી ખાઈ તરફ જતા રહ્યા હતા. હિમવર્ષામાં પિતા પુત્રી વચ્ચેનો સંપર્ક પણ તૂટી ગયો હતો. કડોદ ગામના જિગ્નેશ પટેલ અને તેમની પુત્રી પ્રિયાંશીનું મોત થતા ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. પીએમઓ અને વિદેશ મંત્રાલયમાં જાણ કર્યા બાદ તંત્રએ શોધખોળ શરૂ કરી હતી. તો બારડોલીના કડોદ ગામે ભંડારી પરિવાર નેપાળ ફરવા જતા ગુમ થવાનો મામલો સામે આવ્યો હતો. પિતા અને પુત્રી ટ્રેકિંગ કરી રહ્યા હતા ત્યારે ઊંડી ખાઈ તરફ તેઓ ધકેલાયા હતા, ત્યારે પિતા અને પુત્રીના મોતના સમાચાર સામે આવતા જ ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લાના બારડોલીના કડોદ ગામની ભંડારી પરિવારની દીકરીનું મોત થયું છે અને તેના પિતા પણ મૃત્યુ પામ્યા છે. પરિવાર નેપાળ ફરવા ગયો હતો અને ત્યારે આ ઘટના બની. લાંબી શોધખોળ બાદ બંને પિતા પુત્રીના મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે.